નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ નવ અને ધોરણ છ ની જે પરીક્ષા જે છે, ધોરણ છ માટે જે પીએસઈ ની પરીક્ષા છે, ધોરણ નવ માટે એસએસઈ ની પરીક્ષા છે, એ પરીક્ષામાં જે પૂછાનારા મોસ્ટ આઈએમપી જે એમસીક્યુ જોઈશું. આજે આપણે જોઈશું ધોરણ નવના જે મોસ્ટ આઈએમપી જે એમસીક્યુ છે એ જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ પરિપત્ર જે છે એ ગુજરાત બોર્ડ દ્વારા છે. અને આ વખતે વિદ્યાર્થી મિત્રો ખાસ જે ધોરણ નવ માટે અને ધોરણ છ માટે જે પૂછાનારા જે પ્રશ્નો જે છે તમે જોઈ શકો છો, જે પ્રશ્નપત્ર ઢાંચો અને ગુણ, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા કસોટીનો પ્રકાર, જે ભાષા સામાન્ય જ્ઞાન જે છે એ સાઠ પ્રશ્ન પૂછાશે, સાઠ ગુણ રહેશે. ગણિત અને વિજ્ઞાનમાંથી પણ સાઠ પ્રશ્ન પૂછાશે, એટલે કે ગણિતમાંથી સાઠ ત્રીસ પ્રશ્ન પૂછાશે અને વિજ્ઞાનમાંથી ત્રીસ પ્રશ્ન પૂછાશે, સાઠ ગુણ રહેશે. એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, જે પરીક્ષા જે છે છવ્વીસ ચાર બે હજાર પચીસના દિને લેવામાં આવશે. તો જોઈએ હવે ધોરણ નવ માટે સૌપ્રથમ તો જે પણ ખાસ વિદ્યાર્થી મિત્રો જે પ્રશ્નો જે છે ગયા વર્ષે જે છે તમે જોઈ શકો છો ઘણા બધા વિષયો પણ એડ કરવામાં આવતા હતા. એકસો એંસી બસો ગુણની પરીક્ષા લેવામાં આવતી હતી, પરંતુ હવે ફક્ત જે છે એ એકસો વીસ ગુણની જ પરીક્ષા લેવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ અને પ્રશ્નો જે છે ભાષા અને સામાજિક જ્ઞાનના પૂછાશે અને ગણિત અને વિજ્ઞાનમાંથી જ પૂછવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ નોટ પણ કરી લેવું, આમની જ આ વિષયને લગતા જ પ્રશ્નો તૈયાર પણ કરવા. તો જોઈએ હવે આપણે અહીં જે પ્રશ્નો છે, ઇટાલિયન મધમાખીની કઈ જાત વ્યાપારિક ધોરણે મધ ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાય છે? તો એપિસ ઇન્ડિકા, એપિસ ડોરસોટા, એપિસ મેલિફેરા કે એપિસ ફ્લોરી? તો સાચો ઉત્તર છે એપિસ ફ્લોરી. લીલું જૈવિક ખાતર ભૂમિને શાનાથી સમૃદ્ધ કરવામાં મદદરૂપ છે? તો સલ્ફર અને કેલ્શિયમ, નાઇટ્રોજન અને ફોસ્ફરસ, મેંગેનીઝ અને મેગ્નેશિયમ, પોટેશિયમ અને કેલ્શિયમ. તો સાચો ઉત્તર છે નાઇટ્રોજન અને ફોસ્ફરસ. સ્ટુડન્ટ્સ, ખાસ ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. જોઈએ આગળ વિડીયો ટૂંક સમયે જ જે છવ્વીસ તારીખે તમારી જે પરીક્ષા જે છે તો એ પરીક્ષા માટે સંપૂર્ણ તૈયારી પણ તમને કરવામાં આવશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેવું. જોઈએ આગળ હવે પ્રોટીનના સ્ત્રોત તરીકે ઉપયોગી વનસ્પતિનું જૂથ કયું છે? તો પ્રોટીનના સ્ત્રોત તરીકે જે ઉપયોગી વનસ્પતિનું જૂથ કયું છે એ ઓપ્શન છે વટાણા, અડદ અને મસૂર તુવેર, મગફળી, અરસી, સૂર્યમુખી, મકાઈ, જવ, મગ, રાઈ, બાજરી અને તલ. તો સાચો ઉત્તર શું છે? કે પ્રોટીનના સ્ત્રોત તરીકે જે ઉપયોગી વનસ્પતિ જૂથ છે વટાણા, અડદ, મસૂર, તુવેર સ્ત્રોત છે. તો ઓપ્શન છે ઘઉં, મકાઈ, જવ અને બાજરી, બાજરી, અડદ, સોયાબીન, સોયાબીન, સરસવ, તુવેર કે અળસી, મગ અને મકાઈ. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો સાચો ઉત્તર શું છે તે. અહીં જોઈ શકો તમે, ઓપ્શનો પણ આપવામાં આવશે. તો કયો ખોરાક ઉર્જાની જરૂરિયાત માટે કાર્બોદિતનો સ્ત્રોત છે? તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવો સાચો ઉત્તર શું છે. અહીં ઓપ્શનો છે ઘઉં, મકાઈ, જવ, બાજરી, બાજરી, અડદ, સોયાબીન, સોયાબીન, સરસવ, તુવેર, અળસી, મગ અને મકાઈ. તો અહીં ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવો સાચો ઉત્તર શું છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો સાચો ઉત્તર શું છે? કયો ખોરાક ઉર્જાની જરૂરિયાત માટે કાર્બોદિતનો સ્ત્રોત છે? તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને સાચો ઉત્તર જણાવો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ પણ કરી દો કે કયો ખોરાક જે ઉર્જાની જરૂરિયાત માટે કાર્બોદિતનો સ્ત્રોત છે. તો સાચો ઉત્તર છે ઘઉં, મકાઈ, જવ, બાજરી અને ચોખા. નેક્સ્ટ જોઈએ, ગોખરું, ગાજર ઘાસ અને મોથા કોના ઉદાહરણો છે? ગોખરું એટલે ઝેન્થિયમ, ગાજર ઘાસ પોર્થેનિયમ, મોથા સાઇપેર્નિશસ રોટુડન્સ કોના ઉદાહરણો છે? નીંદણના છે, તૃણનાશકના છે, કીટનાશકના છે કે ફૂગનાશકના છે? તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને સાચો ઉત્તર જણાવો. સાચો ઉત્તર શું છે? તો અહીં સાચો ઉત્તર શું છે? ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને સાચો ઉત્તર જણાવો. અહીં જે ગોખરું, ગાજર ઘાસ, મોથા અને આ કોના ઉદાહરણો છે? નીંદણના છે, તૃણનાશકના છે, કીટનાશકના છે કે ફૂગનાશકના છે? ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને સાચો ઉત્તર જણાવો. અહીં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે જોડાઈ ગયા છે, ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો કે ગોખરું, ગાજર ઘાસ અને મોથા જે છે એ કોના ઉદાહરણો છે?
તો અહીં જોઈએ, સાચો ઉત્તર છે નીંદણ. નેક્સ્ટ, મોતી ઉદ્યોગ માટેના સ્ત્રોત તરીકે કોનું સંવર્ધન કરવામાં આવે છે? વિજ્ઞાન વિષયમાં વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવું, ત્રીસ માર્ક્સનું પૂછવામાં આવશે. તો આ ત્રીસ માર્ક્સો જે મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમે અહીં ઘણા બધા સાયન્સના પણ ક્વેશ્ચનો, ગણિતના પણ ક્વેશ્ચનો વિદ્યાર્થી મિત્રોની તૈયારી કરવામાં આવશે જ. સામાન્ય જ્ઞાન છે, ગુજરાતી વિષયની પણ જે તૈયારી કરવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે જોડાયેલા પણ રહેજો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો, જેથી વિદ્યાર્થી મિત્રો તમે જે એસએસઈની જે પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. તો જોઈએ આગળ, મોતી ઉદ્યોગ જે માટેના સ્ત્રોત તરીકે કોનું સંવર્ધન કરવામાં આવે છે? તો જવાબ છે ઓયસ્ટર. મિશ્રિત મત્સ્ય સંવર્ધન તંત્રમાં ઉછેરાતી માછલીઓમાં નીંદણનો આહાર કોણ કરે છે? Common carp, grass carp, brinjal, sardina. તો સાચો ઉત્તર છે ગ્રાસ કાર્પ. નેક્સ્ટ જોઈએ, નીચે પૈકી કોની ફરતે એક સ્તરીય આવરણ હોય છે? કણાભસૂત્ર, રસધાની, લાઇસોઝોમ કે રંગકણો? તો સાચો ઉત્તર શું છે? તો સાચો ઉત્તર છે રસધાની. નેક્સ્ટ જોઈએ, પ્રોકેરિયોટિક કોષનો અસ્પષ્ટ કોષ કેન્દ્રીય વિસ્તાર તરીકે ઓળખાય છે. તો સાચો ઉત્તર શું છે? કોષ કેન્દ્ર, કોષ કેન્દ્રિકા, ન્યુક્લિક એસિડ કે ન્યુક્લિયોઇડ? તો સાચો ઉત્તર છે ડી, ન્યુક્લિયોઇડ. કોષ ફૂલશે જો, તો અહીં ઓપ્શન પણ આપવામાં આવે છે, કોષની અંદર પાણીના અણુની સાંદ્રતા કોષની બહાર આવેલા પાણીની સાંદ્રતા કરતા વધુ હશે. બી, કોષની બહાર આવેલા પાણીના અણુની સાંદ્રતા કોષની અંદરના પાણીના અણુની સાંદ્રતાથી કરતા વધુ હશે. કોષની અંદર તથા કોષની બહારના જે પાણીના અણુઓની સાંદ્રતા સરખી છે કે પાણીના અણુઓની સાંદ્રતાની કોઈ ફેર પડતો નથી. તો અહીં સાચો ઉત્તર શું છે? તો સાચો ઉત્તર છે કોષની અંદર પાણીના અણુની સાંદ્રતા કોષની બહાર આવેલા પાણીઓની સાંદ્રતા કરતા વધુ હશે. નેક્સ્ટ જોઈએ, પ્રોકેરિયોટિક કોષમાં શાનો અભાવ હોય છે? કોષરસ પટલનો, કોષરસનો, કોષ દિવાલનો કે પટલયુક્ત કોષ કેન્દ્રનો? તો સાચો ઉત્તર શું છે? પટલયુક્ત કોષ કેન્દ્રનો. જોઈએ આગળ, કઈ અંગિકા કોષનું પાવર હાઉસ છે? કઈ અંગિકા કોષનું પાવર છે? રંજક દ્રવ્યકણ, કણાભસૂત્ર, ગોલ્ગી પ્રસાધન, કોષ કેન્દ્ર. તો કઈ અંગિકા કોષનું પાવર હાઉસ છે? તો સાચો ઉત્તર છે કણાભસૂત્ર. નેક્સ્ટ જોઈએ, કઈ અંગિકા વનસ્પતિ કોષમાં કોષનો પચાસ થી નેવું ટકા હિસ્સો આવરી લે છે? તો કોષ કેન્દ્ર, કોષ દિવાલ, રસધાની, હરિતકણ. તો સાચો ઉત્તર છે રસધાની. નેક્સ્ટ, કોષની કઈ અંગિકા લિપિડના સંશ્લેષણનું કાર્ય કરે છે? તો સાચો ઉત્તર છે લીસી અંતઃકોષરસ જાળ.
રંગસૂત્રો ક્યાં આવેલા હોય છે? કોષ કેન્દ્રમાં, કોષ દિવાલમાં, કણાભસૂત્રમાં કે રિબોઝોમમાં? તો સાચો ઉત્તર શું છે? જવાબ છે કોષ કેન્દ્રમાં. કોષની આ અંગિકા ફક્ત વનસ્પતિઓમાં જોવા મળે છે. તો કોષની જે કઈ અંગિકા છે? ઓપ્શન છે અહીં કણાભસૂત્ર, કોષ કેન્દ્ર, હરિતકણ કે રિબોઝોમ. તો સાચો ઉત્તર શું છે? કોષ કેન્દ્ર. સત્તરમો પ્રશ્ન છે, કોષમાં કઈ અંગિકા અંતઃ આવરણ ઊંડા અંતઃ પ્રવર્ધન ધરાવે છે? કણાભસૂત્ર, ગોલ્ગી પ્રસાધન, હરિતકણ કે તારા કેન્દ્ર? તો સાચો ઉત્તર છે કણાભસૂત્ર. નેક્સ્ટ જોઈએ, જો ગતિમાન પદાર્થનો વેગ સમયનો આલેખ સમયની અક્ષને સમાંતર એવી સુરેખા મળે તો તે કેવી રીતે ગતિ કરતો હશે? સ્થિર હશે, અનિયમિત હશે, અચળ પ્રવેગી હશે કે અચળ વેગી હશે? તો સાચો ઉત્તર શું છે? અચળ વેગી. નેક્સ્ટ, પ્રવેગી પ્રવેગ એટલે શું? પ્રવેગ એટલે શું? તો એકમ સમયમાં કપાયેલું અંતર, એકમ સમયમાં થતું સ્થાનાંતર, એકમ સમયમાં થતો વેગનો ફેરફાર કે એકમ સમયમાં થતો વેગમાનનો ફેરફાર? તો સાચો ઉત્તર શું છે? એકમ સમયમાં થતો વેગનો ફેરફાર. નેક્સ્ટ, નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થ માટે શું અચળ હોય છે? તો ઓપ્શન છે પ્રવેગ, વેગ, સ્થાનાંતર કે ઝડપ. તો સાચો ઉત્તર શું છે? જવાબ છે ઝડપ. જોઈએ આગળ, ગજિયા ચુંબકનો આકાર કેવો હોય છે? લંબઘન પટ્ટી જેવો, નળાકાર જેવો, ઘોડાની નાળ જેવો, કંકણાકાર જેવો? તો સાચો ઉત્તર શું છે? લંબઘન પટ્ટી જેવો. નેક્સ્ટ, હોકા યંત્રમાં કયા આકારનું ચુંબક વપરાય છે? તો હોકા યંત્રમાં કયા આકારનું ચુંબક વપરાય છે? તો લંબઘન પટ્ટી જેવું, સોયાકાર જેવું, નળાકાર જેવું કે ઘોડાની નાળ આકારનું ચુંબક? તો જે હોકા યંત્રમાં કયા આકારનું ચુંબક વપરાય છે? તો સાચો ઉત્તર છે અહીં ઓપ્શન બી, સોયાકાર આકારનું ચુંબક હોકા યંત્રમાં વપરાય છે. અને હોકા યંત્રનો ઉપયોગ શું થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે હોકા યંત્રનો ઉપયોગ જે છે શું થાય છે. જોઈએ આગળ હવે, ચુંબકને શું કરવાથી તેનું ચુંબકત્વ નાશ પામે છે? ગરમ કરવાથી, વારંવાર પછાડવાથી, ટીપવાથી કે આપેલ તમામ? તો સાચો ઉત્તર છે ચુંબકને ગરમ કરવાથી પણ ચુંબકત્વ નાશ પામે છે, વારંવાર પછાડવાથી નાશ પામે છે અને ટીપવાથી પણ નાશ પામે છે. ચુંબકની ચુંબક શક્તિ સૌથી વધારે ક્યાં જોવા મળે છે? તો ચુંબકની મધ્યમાં, ચુંબકના ધ્રુવો આગળ, ચુંબકની ઉપરની સપાટી પર. તો ચુંબકના ધ્રુવો પર એ ચુંબક શક્તિ સૌથી વધારે જોવા મળે છે. વિમાનનો પાયલોટ દિશા જાણવા શાનો ઉપયોગ કરે છે? પેરિસ્કોપ, બેરોમીટર, હોકાયંત્ર કે કેલિડોસ્કોપ? તો વિમાનનો જે પાયલોટ જે છે દિશા જાણવા શાનો ઉપયોગ કરે છે? તો સાચો ઉત્તર છે સી, હોકાયંત્રનો ઉપયોગ કરે છે. વિમાનનો જે પાયલોટ જે છે એ દિશા જાણવા માટે હોકાયંત્રનો ઉપયોગ કરે છે. જોઈએ આગળ, ચુંબકને ગરમ કરવાથી તેની ચુંબક શક્તિમાં શું ફેરફાર થાય? વધારો થાય, ઘટાડો થાય, નાશ પામે કે કાયમી બને? તો સાચો ઉત્તર શું છે? એ નાશ પામે છે. નેક્સ્ટ જોઈએ, ચુંબકને શાનાથી દૂર રાખવું જોઈએ? ટેલિવિઝનથી, પેરિસ્કોપથી, બેરોમીટરથી કે થર્મોમીટરથી? તો સાચો ઉત્તર છે ચુંબકને ટેલિવિઝનથી દૂર રાખવું જોઈએ. લંબઘન પટ્ટી જેવા ચુંબકનો કયો ચુંબક કહેવાય છે? તો લંબઘન પટ્ટી જેવા ચુંબકને ગજિયો ચુંબક કહેવાય છે. ચુંબકની શોધ કયા દેશમાં થઈ હતી? ભારત, ગ્રીસ, ચીન કે ઇટલી? તો ચુંબકની જે શોધ જે છે એ ગ્રીસ દેશમાં થઈ છે, થઈ હતી. ગજિયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા હોય છે? તો ગજિયા ચુંબકના ધ્રુવો ઓપ્શન છે ચુંબકના મધ્ય ભાગમાં, ચુંબકની ઉપલી સપાટી પર, ચુંબકના બે છેડા નજીક કે ચુંબકની નીચલી સપાટી પર? તો સાચો ઉત્તર શું છે? ચુંબકના બે છેડાની નજીક. સૌપ્રથમ કયા પ્રકારનું રેલવે એન્જિન શોધાયું હતું? તો વિદ્યાર્થી મિત્રો, આ જે ક્વેશ્ચનો છે ખાસ મોસ્ટ આઈએમપી છે. તમે હવે ધોરણ દસમાં પણ આવી જ ગયા છો વિદ્યાર્થી મિત્રો. તો ધોરણ દસના જે વિદ્યાર્થી માટે ખાસ જે આપણી યુટ્યુબ ચેનલ પર જે તમારી એકમ કસોટી આવશે, પ્રથમ પરીક્ષા, વાર્ષિક પરીક્ષાઓ છે અને બોર્ડની પરીક્ષાઓના પણ વિદ્યાર્થી મિત્રો ખાસ બોર્ડની પરીક્ષા માટે પણ આપણી યુટ્યુબ ચેનલ તમને ઘણી બધી રીતે હેલ્પફુલ થશે. તમે ઘણા બધા વીડિયો પણ જોઈ શકો છો એકમ કસોટીના છે, અને જે તમારી પ્રથમ પરીક્ષા જે છે એમના પણ મોડેલ પેપરો મૂકવામાં આવે છે. અને ધોરણ દસ માટે તો ખાસ વિદ્યાર્થી મિત્રો ઘણી બધી તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. તો ચેનલને ખાસ વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી દેવું. અને ધોરણ દસ જે છે એ તમારું બેસ્ટ વર્ષ કહેવાય છે વિદ્યાર્થી મિત્રો, કેરિયરનું વર્ષ કહેવાય છે. ધોરણ દસ પછી તમારું તમે શું કરશો તમારા પર્સન્ટેજ પર ડિપેન્ડ કરશે. તો એ પર્સન્ટેજ લાવવા માટે વિદ્યાર્થી મિત્રો ખાસ તૈયારી તમારી હાલમાં જ સ્ટાર્ટ કરી દો. વેકેશન પણ તમારું સ્ટાર્ટ થઈ ગયું છે અને વેકેશનમાં તમે વિદ્યાર્થી મિત્રો મેથ્સ, સાયન્સ, અંગ્રેજીના પણ ઘણા બધા ચેપ્ટરોને કવર કરી લો, જેથી હવે તમને ખબર જ છે કે જે આખા વર્ષનો શેડ્યુલ પણ બે હજાર પચીસ છવ્વીસનો જે ગુજરાત બોર્ડ દ્વારા ડિક્લેર થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો એ સંપૂર્ણ જે ટાઈમ ટેબલ છે એ મેળવવા માટે તમે આપણી ટેલિગ્રામ ચેનલ સાથે જોડાઈ જાઓ, જેથી તમને સંપૂર્ણ જે ત્યાં પીડીએફ ફ્રીમાં મળી જશે. અને ખાસ તો વિદ્યાર્થી મિત્રો ધોરણ દસનું જે વર્ષ જે છે એ આઈએમ કહેવાય છે કે કેરિયરનું વર્ષ છે. તમે સારામાં સારા માર્ક્સ લાવો એ બહુ જ જરૂરી છે. ટૂંક સમયમાં જ ધોરણ દસના વિદ્યાર્થીઓનું તમે રિઝલ્ટ પણ ચેક કરી શકશો અને એ રિઝલ્ટ પરથી તમારી સ્કૂલો પણ તમારે વિદ્યાર્થી મિત્રો ખાસ સારામાં સારી સ્કૂલોને પણ પસંદ કરવી અને પર્સન્ટેજ જોવા જેથી તમને સ્કૂલો પણ કેવી છે એ તમને ખ્યાલ આવશે.
તો ખાસ વિદ્યાર્થી મિત્રો, અને આપણી ચેનલ સાથે પણ જોડાયેલા રહેશો તો તમને નવી નવી જે માહિતી ધોરણ દસ માટેની પણ તમને મળતી રહેશે. ક્યારે એક્ઝામ છે, શું પૂછાઈ શકે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો શું છે, એ પ્રમાણે તમામ મોડેલ પેપરો પણ જાહેર કરવામાં જ આવે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોઈએ આગળ, તો સૌ પ્રથમ કયા પ્રકારનું રેલવે એન્જિન શોધાયું હતું? તો સાચો ઉત્તર છે સ્ટીમ એન્જિન. પંખાના પાંખિયાની ગતિ કયા પ્રકારની છે? સુરેખ ગતિ છે, વક્ર ગતિ છે, વર્તુળાકાર ગતિ છે કે આવર્ત ગતિ છે? તો સાચો ઉત્તર છે વર્તુળાકાર ગતિ. વિદ્યાર્થી મિત્રો, ખાસ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારું લાઈક છે ઘણું બધું જરૂરી છે. તો ખાસ તમામ વિદ્યાર્થીઓ જે છે એ વિડીયોને સૌપ્રથમ તો લાઈક કરી દો. જોઈએ આગળ, વિદ્યુત આપતું સાધન કયું છે? ટ્યુબલાઇટ છે, વિદ્યુત કોષ છે, સૂર્ય કુકર છે કે વિદ્યુત બલ્બ છે? તો વિદ્યુત આપતું સાધન શું છે? વિદ્યુત કોષ છે. હવા શું છે? તત્વ છે, મિશ્રણ છે, સંયોજન છે કે વરાળ છે? તો હવા શું છે? મિશ્રણ છે. નીચે પૈકી કયું દરિયાઈ પ્રાણી છે? દેડકો, ગોકળગાય, કરચલો કે બગલો? તો સાચો ઉત્તર શું છે? કરચલો. કયું પ્રાણી પર્વતીય કયું પ્રાણી જે છે પર્વતીય વિસ્તારમાં જોવા મળે છે? હરણ, સિંહ, યાક કે સસલું? તો સાચો ઉત્તર શું છે? યાક. નેક્સ્ટ, કયા જળચર પ્રાણીને શ્વસન માટે ઝાલર હોતા નથી? તો માછલી, ટેડપોલ, વહેલ કે આપેલ પૈકી એકે નહીં. તો સાચો ઉત્તર શું છે? જે કયા પ્રાણીને શ્વસન માટે ઝાલર હોતા નથી? તો સાચો ઉત્તર છે વહેલ. નેક્સ્ટ જોઈએ તો સાની શોધ થવાથી ચંદ્ર અને મંગળ પર જવું શક્ય નથી શક્ય બન્યું. સાની શોધ થવાથી ચંદ્ર અને મંગળ પર જવું શક્ય બન્યું. અંતરિક્ષયાન, વિમાન, હેલિકોપ્ટર કે ઓવરક્રાફ્ટ? તો સાચો ઉત્તર શું છે? અંતરિક્ષયાન. લંબાઈ માપવા માટેનું પ્રમાણભૂત સાધન કયું છે? તો સાચો ઉત્તર શું છે અહીં? Metre scale. ઘડિયાળના લોલકની ગતિ કયા પ્રકારની છે? સુરેખ ગતિ છે, વક્ર ગતિ છે, વર્તુળાકાર ગતિ છે કે આવર્ત ગતિ છે? તો સાચો ઉત્તર શું છે? આવર્ત ગતિ છે. નેક્સ્ટ, પિનહોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? અપારદર્શક વસ્તુ, લીસી અપારદર્શક સપાટી પ્રકાશનું પરાવર્તન કરે છે, પ્રકાશની સીધી રેખામાં ગતિ કરે છે કે પડછાયો પડદા પર પ્રતિબિંબ હોય રચે છે? તો પિનહોલ કેમેરા જે છે એ પ્રકાશની સીધી રેખામાં ગતિ કરે છે પર સિદ્ધાંત પર કાર્ય કરે છે. ગજિયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા હોય છે? તો ચુંબકના બે છેડાની નજીક. ગજિયા ચુંબકને છૂટથી ફરી શકે તેવા લટકાવતા તેના ઉત્તર ધ્રુવ કઈ દિશા તરફ સ્થિર થાય છે? તો સાચો ઉત્તર છે એ ઉત્તર તરફ. ચુંબકને શું કરવાથી તેનું ચુંબકત્વ નાશ પામે છે? તો એ ગરમ કરવાથી, વારંવાર પછાડવાથી. આમ આપેલ તમામ જે છે એ સાચા ઉત્તરો છે ચુંબકત્વ નાશ પામે છે. હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? તો કાર્બન ડાયોક્સાઇડનું જે પ્રમાણ જે છે એ કેટલા ટકા છે? ઝીરો પોઈન્ટ ઝીરો ફોર ટકા. લીલી વનસ્પતિ હવાના કયા ઘટકનો ઉપયોગ તેમના ખોરાક બનાવવા માટે કરે છે? તો ઓક્સિજનનો કરે છે, કાર્બન ડાયોક્સાઇડનો કરે છે કે હાઇડ્રોજનનો? તો સાચો ઉત્તર છે કાર્બન ડાયોક્સાઇડ. અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તો સાચો ઉત્તર શું છે? મોટા આંતરડા. મુખ ગૃહમાં ખોરાકના કયા ઘટકની પાચનની શરૂઆત થાય છે? તો સાચો ઉત્તર છે સ્ટાર્ચ. નેક્સ્ટ, શરીરનો એકમાત્ર કયો પાચક રસ જે સ્વતંત્ર અંગમાં હંગામી એટલે કે થોડા સમય માટે સંગ્રહ પામે છે? તો સાચો ઉત્તર છે પિત્તરસ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીં ફિફ્ટી જેટલા જે એમસીક્યુ તૈયાર કરવામાં આવ્યા છે, ફિફ્ટી જેટલા જે એમસીક્યુ તૈયાર કરવામાં આવ્યા છે એ મોસ્ટ ટાઈમ બી રહેશે. તમારી જે પરીક્ષા જે છે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના દિને લેવામાં આવશે, એ પરીક્ષામાં પણ પૂછાઈ શકે. તો ખાસ તમારા વિડીયોને પણ તમારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો અને ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મળીશું વિદ્યાર્થી મિત્રો, જે છવ્વીસ તારીખ સુધી તમને કન્ટિન્યુ જે મહેનત કરવામાં આવશે, તમને વિષયો ખાસ વિદ્યાર્થી મિત્રો જે છે ઘણું બધું માળખું ચેન્જ થઈ ગયું છે. એકસો વીસ ગુણની તમારી જે પરીક્ષા રહેશે, આ સંપૂર્ણ પરિપત્ર જે છે એ ગુજરાત બોર્ડનો છે. તમે જોઈ શકો છો પરીક્ષાની તારીખ જે છવ્વીસ ચાર બે હજાર પચીસના દિન લેવામાં આવશે. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ જે પરીક્ષાના ફોર્મ પણ ભર્યા હશે, તો ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવશો વિદ્યાર્થી મિત્રો. જે પરીક્ષા આપવાના ધોરણ નવના બાળકો, વાર્ષિક પરીક્ષા પણ ફિનિશ થઈ ગઈ છે, ધોરણ દસની પણ તૈયારી કરતા જ હશો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે પરીક્ષાનું માળખું તમે જોઈ શકો છો, એકસો વીસ મિનિટ બે કલાક તમને આપવામાં આવશે અને વિષયો છે ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત અને વિજ્ઞાન. આ વિષયોની જ તૈયારી કરવાની રહેશે. અને ખાસ બીજી માહિતી વિદ્યાર્થી મિત્રો કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ છ માટે એ પણ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. ફક્ત અને ફક્ત ધોરણ છ નો માર્ચ બે હજાર પચીસ સુધીનો જ રહેશે. તો ઘણા બધા સાહિત્યો જે છે એ તૈયાર જે કરવામાં આવ્યા છે, ધોરણ ત્રણ, ચાર, પાંચથી તૈયાર કરવામાં આવ્યા છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે પરીક્ષા આપી જ છે, તો એ પરીક્ષાની જે તમે તૈયારી કરે છે એમને જ ફરીથી એક વખત જે એમસીક્યુ, ખાલી જગ્યા, એક વાક્યમાં જે ક્વેશ્ચનો છે ખરા ખોટા છે એ જ રીડ કરવાના રહેશે. અને ધોરણ નવ માટે જે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ નવ માર્ચ બે હજાર પચીસ સુધીનો જ રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે તૈયારી કરવાની છે એ તૈયારી ફક્ત અને ફક્ત તમારા જે ધોરણ નવમાં જે વિદ્યાર્થી મિત્રો રીડ કર્યું છે એ પુસ્તકો જ રીડ કરવાના રહેશે. ગુજરાતી સામાન્ય જ્ઞાનમાં તો વિદ્યાર્થી તમારું જે જનરલ નોલેજ માટેના પ્રશ્નો પૂછવામાં આવશે, પરંતુ ગણિત અને વિજ્ઞાન તો જે ત્રીસ ત્રીસ માર્ક્સનું રહેશે તે પ્રમાણે જ પ્રશ્નો પૂછવામાં આવશે અને ફક્ત અને ફક્ત બે કલાકનો તમને સમય આપવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, એ પ્રમાણે તૈયારી સ્ટાર્ટ કરી દો. આપણી યુટ્યુબ ચેનલ પર ઘણા બધા વીડિયો પણ મૂકવામાં આવ્યા છે, તો તમારા મિત્રો અને વિદ્યાર્થી મિત્રો ખાસ વિડીયોની લિંકને શેર કરી દો, જેથી વિદ્યાર્થી મિત્રો, અને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી વિદ્યાર્થી મિત્રો જે વધારે ને વધારે વીડિયો બનાવવા માટે મોટિવેટ પણ વિદ્યાર્થી મિત્રો અમારામાં પણ જળવાઈ રહે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.